Good morning everybody. આજે આપણા માનનીય વિઝનરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને આ જન્મદિવસના દિવસે જ આ પ્રોગ્રામ અમે રાખ્યો છે, એક સેવા ભાવનાની અ, વૃત્તિ સાથે, કે જેથી કરીને અમે જેટલા વિકલાંગ લોકો છે અને જે લોકોએ કોઈક ને કોઈક કારણસર એમનો પગ ગુમાવ્યો છે, એવા લોકોને અમે આર્ટિફિશિયલ લિમ્બ આપીએ. આ આર્ટિફિશિયલ લિમ્બ એ આપણે ત્યાં જે બુલેટ ટ્રેન જે આપણા વિસ્તારમાંથી પસાર થઈ રહી છે, એ બુલેટ ટ્રેનની કંપની તરફથી આપણને સ્પોન્સર કરવામાં આવ્યા છે. ગુજરાતની અંદર આઠ જિલ્લામાંથી આ બુલેટ ટ્રેન પસાર થઈ રહી છે અને આ બુલેટ ટ્રેનની જે કંપની છે, National High Speed Rail Corporation Limited, એમના તરફથી આ આખો પ્રોગ્રામ આઠે આઠ જિલ્લાની અંદર સ્પોન્સર કરવામાં આવ્યો છે એમના સીએસઆર ફંડમાંથી. અને ગુજરાત રેડક્રોસના અમારા જે વિઝનરી ચેરમેન છે શ્રી અજયભાઈ પટેલ સાહેબ, એમના દ્વારા આ આખો પ્રોગ્રામ અમને મળ્યો છે, એટલે we are all thankful to them. અને આજે ખાસ કરીને વધારે વાત તો એ હતી કે આજે અમારા પ્રોગ્રામની અંદર માન્ય શ્રી કનુભાઈ દેસાઈ, જે કેબિનેટ મિનિસ્ટર છે ગુજરાત સરકારમાં, તેમજ ભાજપના અ, જિલ્લા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા તથા બીજા તાલુકા પ્રમુખ અને અમારા અ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ અ, પટેલ સાહેબ પણ આજે અહીંયા હાજર રહી અમને પ્રોત્સાહન આપ્યું. આજે લગભગ છવ્વીસ જેટલા અ, અ, લોકોને આજે સહાય આપવામાં આવી છે અને આશા રાખું છું કે આજે અ, આ જે પગ એ લોકોને આપવામાં આવ્યા છે, આર્ટિફિશિયલ લિમ્બ, કૃત્રિમ પગ, એના દ્વારા એ લોકોનું જીવન વધારે સારું અને સુખમય રહેશે અને they will be more comfortable. આજે મને જાણીને ખૂબ જ આનંદ થયો કે એક ભાઈને પગ મૂક્યા પછી literally he was walking so nicely અને એને તો દોડવા માંડ્યું તરત જ અને મને ખૂબ આનંદ થયો. જે આનંદ આપણને બીજા આનંદ કરતાં વધારે અ, અ, આત્મસંતોષ આપે છે. એટલે અમે ખરેખર રેડક્રોસ, ગુજરાત રેડક્રોસના અજયભાઈના, શ્રી અ, કનુભાઈ દેસાઈના અને આ બુલેટ ટ્રેનના અ, કંપનીના ખૂબ જ આભારી છે. આશા રાખું કે આ બધાને આ ફાયદો થાય અને બધાનું જીવન સુખમય રહે. અ, આજે મોદી સાહેબના જન્મદિવસે એમને પણ આપણે વિશ કરીએ કે ખુદા એમને સદા તંદુરસ્ત રાખે, તન મન ધનથી પ્રફુલ્લિત રાખે અને એક ઉમદા કામ જે કરી રહ્યા છે તેમાં વધુને વધુ સારી રીતે કામ કરી શકે અને સફળતા મેળવે. Thank you.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.